અમદાવાદમાં શ્વાન કરડવાથી બાળકનું મોત થયા બાદ સુરત મહાનગરપાલિકાએ પાલતુ શ્વાન રાખવા માટે લાયસન્સ ફરજીયાત બનાવ્યું છે જે એક સૌથી મોટી કાર્યવાહી પૈકી એક છે પાલિકાના માર્કેટ ડિપાર્ટમેન્ટ દ્વારા ફોર્મ બહાર પાડવામાં આવ્યા છે અને સોસાયટી કે એપાર્ટમેન્ટમાં રહેતા શ્વાન માલિકોએ આસપાસના લોકો અથવા પ્રમુખની બાાયધરી રજૂ કરવી પડશે અત્યાર સુધીમાં સુરત શહેરમાં આઠસોથી વધુ નોટિસો પાઠવવામાં આવી છે અઢીસો અરજીઓમાંથી એકસો પચાસ લાયસન્સ ઇશ્યુ કરવામાં આવ્યા છે અને છ અરજીઓ રદ કરાઈ છે

આઈ એમ વિથ ધ એસએમસી બટ આઈ ડોન્ટ ફીલ કે દસ ઘરે જઈને હું દસ દરવાજા ઠોકું એક ફોર્મ લઈને દસ લોકો પાસે સાઇન કરાવડાવું અને એ પછી હું સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સબમિટ કરું દેટ ઇઝ ટુ મચ એક બેટર રસ્તો હતો કે તમે આને એમ્પ્લોય માટે અને એપ્લિકેશન માટે તમે કરી શકતા હતા કે તમે ખાલી સેક્રેટરીને પ્રેસિડેન્ટની સિગ્નેચર લઈને તમે સબમિટ કરી શકો છો સો નોટ અગેન્સ્ટ ધ રૂલ બટ અગેન્સ્ટ ધ એપ્લિકેશન ઓફ ધ રૂલ મેં તમને જેમ કીધું કે હું એક જાગૃત નાગરિક છું હું મારા ડોગ્સનું રજિસ્ટ્રેશન કરાવવાની જ છું મેં ઓલરેડી એની પ્રોસેસ ચાલુ કરી દીધી છે મને એનાથી વાંધો નથી બટ કાલે ઉઠીને અગર મારી જ બિલ્ડિંગની નીચે કોઈ સ્ટ્રેટ ડોગ મને કઢી જશે તો શું સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન એની કોઈ બાંહેદારી કે જવાબદારી લેવા રેડી છે તમે અમારી પાસે અમારા ડોગ્સની જવાબદારી લેવડાવો છો જે સ્ટ્રીટ ડોગ્સ છે એનું તમે શું કરશો અને એનો રસ્તો એ નથી કે તમે એસએમસીની એક ગાડી બોલાવો એની અંદર બધા એરિયાના ડોગ્સને તમે એની અંદર ભરી દો અને પછી એક વીક રહીને પાછા અહીંયા જ દેખાવાના છે જ્યારે બી કોઈ કમ્પ્લેન કરે કોઈ સોસાયટીના આસપાસ તો હંમેશા અમે બચપનથી થતાં જોયું છે કે એ ગાડી આવે લઈ જાય બધાને અઠવાડિયા રહીને પાછી મૂકી જાય તો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશને ઓલરેડી ડોગ્સની ખસ્તી માટે બહુ બધા રૂપિયા પહેલાં બી નાખી દીધા છે પોપ્યુલેશન ઘટાડવા માટે બહુ બધા રૂપિયા નાખી દીધા છે બટ શું એનું કોઈ પરમનન્ટ સોલ્યુશન આવ્યું છે નથી આવ્યું સો મારા ડોગ્સની જવાબદારી લેવા માટે હું રેડી છું મારા ડોગ્સ વેક્સિનેટેડ હોય છે ઓકે એસએમસી ના ડોગ્સ તો વેક્સિનેટેડ પણ નથી હોતા ટાઈમ ટુ ટાઈમ એ લોકોનો વેક્સિનેશન નથી ફોર એક્ઝામ્પલ અગર એ ડોગને રેબીઝ હોય ને અગર મને કડગી ગયો તો શું મારી મને જે બી થશે એની જવાબદારી સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન લેવા રેડી હોય તો આપણે આની પર મુદ્દા પર વધારે ચર્ચા કરી શકીએ છીએ ડોક્ટર રામ માર્કેટ સુપરિન્ટેન્ડન્ટ એસએમસી જે પાલતુ સ્વાન રાખી રહ્યા છે એમના માટે આપણે લાઇસન્સ પ્રોસીજર શરૂ કરી છે એ જે બે હજાર આઠથી શરૂ છે એ સ્ટેન્ડિંગ કમિટીના ઠરાવ પ્રમાણે આપણે એપ્લાય કરાવેલી છે લાયસન્સ પ્રોસિજરમાં આપણે એમનો આધાર પ્રૂફ લઈએ છીએ ડોગનું વેક્સિનેશન કાર્ડ લઈએ છીએ અને આસપાસના રહીશો જો સોસાયટીમાં રહેતા હોય તો એમનું એનઓસી માગીએ છીએ અને એપાર્ટમેન્ટમાં રહેતા હોય તો એમના પ્રમુખનું અથવા મંત્રીનું એનઓસી લઈએ છીએ અમદાવાદમાં જે હાલ કરૂણ ઘટના બનેલી છે જેમાં એક બાળકીનું નાની બાળકીનું મોત થયેલું છે રોડ વ્હીલર ડોગના કારણે જેના જેના ગંભીરતાના પગલાંઓના આધારે અમે એસએમસીમાં આ પ્રોસીજર કડક બનાવી છે હાલ આઠસો ઉપર અમે નોટિસો આપેલી છે દરેક ઝોનમાં જે વોર્ડ વાઇઝ અમે નોટિસો આપીએ છીએ ત્યારે હાલ અઢીસોથી ઉપર અરજીઓ આવેલી છે જેમાંથી એકસો પચાસને અમે મંજૂર કરેલી છે છ જેટલી નામંજૂર કરેલી છે અને સૌથી વધારે અરજીઓ અમે પૂર્તતા માટે પરત કરેલી છે જેના આ લાઇસન્સ પ્રોસિજરના આધારે જે ડોગ ઓનર છે એમને તેમના ડોગ માટે લાઇસન્સમાં એપ્લાય થશે અને આજુબાજુના રહીશોને અને ડોગ ઓનરને બંનેને ફાયદો રહેશે જે આનો અનાદર થશે તો નોટિસના અનાદર બદલ એમને પોલીસ કાર્યવાહી તેમજ કોર્ટ કાર્યવાહી કરવામાં આવશે